ચૈતર વસાવાને જેલમાં ગયે આજે ઘણા બધા દિવસો થઈ ગયા, પણ આજે જાણવા મળ્યું કે ચૈતર વસાવાની જેલમાં હાલત કેવી છે અને ચૈતર વસાવાને જેલમાં કેવું ભોજન ખાવા મળી રહ્યું છે. તો ચલો દર્શક મિત્રો, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ, કારણ કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે. મિત્રો, જેલમાં એક નિયમ હોય છે, તમને બધાને ખબર હશે કે બધા કેદીઓને એક સરખા રાખવામાં આવે છે, ભલે તે કોઈ ધારાસભ્ય હોય કે કોઈ પણ જાતના મોટા નેતા હોય. પણ મિત્રો, જેલમાં નિયમ એવો હોય છે કે બધા કેદીઓને એક સરખું ભોજન મળે, બધા કેદીઓને એક સરખા કપડાં મળે. તો મિત્રો, અત્યારે ચૈતર વસાવા જેલમાં છે, તો ઘણા બધા લોકો એવી કમેન્ટ કરી રહ્યા હતા કે ચૈતર વસાવાને જેલમાં શું ભોજન મળતું હશે. તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે કે જે બીજા કેદીઓને ભોજન મળી રહ્યું છે એ જ ચૈતર વસાવાને અત્યારે હાલ ભોજન મળી રહ્યું છે. કે ચૈતર વસાવા એમએલએ છે તો એમને કંઈ સારું સારું ભોજન ખાવા નથી મળતું, પણ ચૈતર વસાવાને જે બીજા કેદીઓને ભોજન મળી રહ્યું છે એ જ ચૈતર વસાવાને અત્યારે હાલ ખાવું પડી રહ્યું છે. કારણ કે મિત્રો, જેલમાં ગયા પછી તમે કોઈ પણ જાતનો ગુનો કર્યો હોય કે કોઈ પણ મોટા નેતા હોય તો તમને બધા કેદીઓની સાથે સાથે સરખા રાખવામાં આવે છે. ત્યારે અત્યારે આપણા ચૈતર વસાવા જેલમાં છે, તો મિત્રો ચૈતર વસાવાને પણ બીજા કેદીઓને ખાવા મળી રહ્યું છે એ જ ચૈતર વસાવાને મળી રહ્યું છે. નથી ચૈતર વસાવાને કોઈ સારી સારી હોટલનું ખાવા મળતું કે નથી તેમને કોઈ વીઆઈપી ખાવા મળતું. સાદું ભોજન મિત્રો જેલમાં જે બે ટાઈમ બનતું હોય છે એ જ અત્યારે હાલ ચૈતર વસાવા ખાઈ રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ માહિતી હતી. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.